સુરેન્દ્રનગર જિલ્લાના હળવદના ટીકર ગામ નજીક બ્રાહ્મણી નદી પર આવેલો એક પુલ, જે આશરે બાવીસ વર્ષ પહેલા બન્યો હોવા છતાં આજે ખખડી ગયો છે. પંદરથી વધુ ગામોને જોડતો આ મુખ્ય પુલ સંપૂર્ણપણે જર્જરિત હાલતમાં છે. તંત્રએ ચારથી પાંચ વખત સમારકામ કરી સંતોષ માન્યો છે, છતાં પુલની સ્થિતિ કેમ દયનીય છે?
હળવદના ટીકર ગામ પાસે આવેલો બ્રહ્માણી નદી પરનો પુલ, જે માત્ર બાવીસ વર્ષ જૂનો છે, તે આજે જોખમી અને જર્જરિત બની ગયો છે. આ પુલ પંદરથી વધુ ગામોને જોડે છે. તે તંત્રની ઘોર ઉપેક્ષાને કારણે ખૂબ દયનીય સ્થિતિમાં છે. સવાલ એ છે કે સરકારે ચારથી પાંચ વખત સમારકામ કર્યું પછી પણ પુલની હાલત આવી કેમ છે? શું આ સમારકામ માત્ર દેખાવ પૂરતો હતો? લોકોને અવરજવર માટે બીજો કોઈ વિકલ્પ જ નથી તો તેઓ ક્યાં જાય? શું જીવ જોખમમાં મૂકી અને પસાર થવું એ જ તેમનો એકમાત્ર ઉપાય છે? તંત્રે ભારે વાહનો પર પ્રતિબંધના બોર્ડ લગાવી અને જાણે પોતાની જવાબદારી પૂરી કરી લીધી હોય તેમ લાગી રહ્યું છે.
વીસ વર્ષ થયા છે બન્યો એને, અને છેલ્લા ચાર વર્ષ થયા બાર મહિનામાં બે વખત થીગડા મારી જાય છે, વચ્ચે ડગરા પડી જાય છે, અંદર હોરો હોલ થઈ જાય છે, ડગરું મારે અને ડગરું મારીને વયા જાય અને વળી પાછા છ મહિના થાય ને ફરદીને વળી પાછા વાહન મોટા હેવી હાલે વજનવાળા એટલે તોડી નાખે. તો છેલ્લા પાંચ વર્ષથી આ બધું આમનામ હાલે જ છે, ચાકરદીના કોઈ જોવા આવતું નથી.
ટીકર, અજીતગઢ, માનગઢ, ધાટીલા, ખોડ જેવા ગામોના લોકો, ખાસ કરી મીઠાનો વ્યવસાય કરતા અગરિયાઓ રોજિંદા કામ માટે આ જર્જરિત પુલ પર આધાર રાખે છે. નાના વાહનો પણ અહીંથી જોખમી રીતે પસાર થવા માટે મજબૂર બન્યા છે. મોરબી કે હળવદ જેવા શહેરોમાં જવા માટે આ એકમાત્ર રસ્તો છે, છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે.
મારા ગામમાં આ પુલની સ્થિતિ, પુલ વીસ વર્ષ થયા બનેલો છે, વીસ વર્ષ પ્લસ થયા, પણ અવારનવાર આમાં ગાબડા પડી ગયા છે અને બે ચાર વાર રિપેરિંગ કરી ગયા છે અને અત્યારે હાલ ચાર પાંચ થીગડા મારી દીધા છે. હવે આવો અતિ જોખમી પુલ જો થીગડા મારીને ચલાવવાનો હોય તો નીચે સિત્તેર ફૂટ પાણી ભર્યું છે. કાલ સવારે કોઈ મારી સ્કૂલ બસનો, મારા ગામનાનો, કોઈ આજુબાજુમાં ગામમાંથી આવતા હોય કોઈ મહેમાનો, આ તે એનો અકસ્માત થશે તો એના જવાબદાર કોણ?
લાંબા સમયથી નવા પુલની માંગ થઈ રહી છે અને કહેવાય છે કે નવો પુલ મંજૂર પણ થઈ ગયો છે, પરંતુ આ મંજૂરી કાગળ પર ક્યાં સુધી રહેશે? શું કોઈ મોટી દુર્ઘટના થશે પછી જ તંત્રની આંખો ખુલશે? શું ગુજરાતની જનતાને આવા જર્જરિત પુલ પરથી પસાર થવા માટે મજબૂર થવું પડશે? મયુર રાવલ, GSTV.